ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અહીંથી. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિરના. ભાવેશભાઈ બાપસ્તરામ. તો મિત્રો તમે જોઈ શકો અહીંયા સેવાળા મિત્રો પણ કે જે સેવા મંડળ છે આખી રાત સેવામાં હતું અને અત્યારે પણ સેવામાં છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ગૌતમભાઈ પટેલ બાપસ્તરામ, મુકેશભાઈ વનસિયા બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ વનસિયા બાપસ્તરામ, ખોડલ કૃપા બાપસ્તરામભાઈ, ઘનશ્યામભાઈ રાઠોડ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. યોગેશભાઈ બાપાની મોજ રાજકોટથી લાઈવમાં જોડાઈ જાય છે, તો તેમને પણ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરી શકો છો મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીશું અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ આપણે સેસરવાળું મંડળ પણ જોઈ શકો મિત્રો કે જેઓ આઠ તારીખે અને અઢાર તારીખે સેવામાં આવી જાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો તો સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો અત્યારે મિત્રો સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન બાપા સીતારામ studio બાપા સીતારામ જેસરથી ચૌહાણ જગદીશભાઈ બાપાના લાઈવ દર્શન કરી રહ્યા છે. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ, રમેશભાઈ રાઠોડ બાપા સીતારામ, દિનેશભાઈ રાઠોડ બાપા સીતારામ, મેયર જગદીપ બાવળાથી લાઈવમાં જોડાઈ ગયા છે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના સુંદર મજાના જોઈ શકો છો.
તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. અને નવા મિત્રો હોય તેમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના પણ દર્શન કરી શકો છો. સુંદર મજાની ધજા લહેરાઈ રહી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. અને મિત્રો જોઈ શકો નીચે કે યાત્રિકોને ચાલવા માટે પણ તકલીફ ન પડે એટલા માટે નીચે પાથરી દીધું છે મિત્રો. ક્યારે બગડેશ્વર મહાદેવના દર્શન કરવા કરાવો? ઓકે જિગ્નેશભાઈ દરજી, ચોક્કસથી આપણે એક દિવસ એવું રાખશું કે બગડેશ્વર મહાદેવના આપણે દર્શન કરાવશું. તો આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને સવારે અને સાંજે રોજ લાઈવ દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ધ્યાનના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ઉદયભાઈ બાપા સીતારામ, ધ્યાનના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સાવ નજીકથી દર્શન મિત્રો. વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. વડમાં મિત્રો તમે ધ્યાનથી જોશો તો બાપાના દર્શન થાય. ઘણી બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થતા હોય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન રમેશહરી બેલડિયા બાબા સીતારામભાઈ, દિનેશભાઈ પરમાર બાપા સીતારામ, જેસરથી દિનેશભાઈ, પિયુષભાઈ બાપા સીતારામભાઈ. મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે લાઈવ. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર જો ધ્યાનથી મિત્રો. અને બીજું કે કદાચ રિઝલ્ટ વ્યવસ્થિત ન આવે તો તમે સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દેશો તો એમાં વ્યવસ્થિત બતાવશે મિત્રો. પંકજભાઈ રાફલિયા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો ધૂન ગાય છે તેના પણ આપણે દર્શન કરાવીએ. તો અહીંયા નજીકમાં જ છે રામધૂન ચાલુ છે બાપાની. તે શ્રાવણ મહિનો આખો છે બાપાની ધૂન ચાલુ હોય છે. જોઈ શકો જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા
મતી રામ ભજો જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
રામ ભજો જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
મતી રામ ભજો જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
સંજના જોશી બ્લોગર, બાપા સીતારામ, જય માતાજી. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આપણે ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. સાગરભાઈ રાઠોડ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવ બન્યા રહેજો. ચાલો, તો ધીમે ધીમે આગળ જઈશું. મેહુલભાઈ પ્રજાપતિ, બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ.
બાપા સીતારામ. ભાઈ બાપુ, અમદાવાદ નગર જે બસ છે એ બસ અહીંયા બગદાણા આવવાની નથી.
ભારે
જે કોઈને જવાનું હોય અમદાવાદ તો રાળગોન બસ હવે અઠવાડિયા સુધી પડી રહેવાની છે, તો રાળગોન આપ જાઓ.
પિયુષભાઈ, બાપા સીતારામ.
જે બાપુનગર અમદાવાદમાં જેને જવાનું હોય તો એ રાળગોન બસ પડી રહેવાની છે, અહીંયા આવવાની નથી, તો રાળગોન આપો. બાપા સીતારામ.
ગાંધી મંદિરના લાઈવ દર્શન પિયુષભાઈ વાઢેર, બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો, અહીંથી પછી આપણે મંદિરના પણ દર્શન કરાવીશું. તો સુંદર મજાના દર્શન થઈ. કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. કેવલભાઈ, બાપા સીતારામ વાલા, જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના ગાંધી મંદિરના. ચાલો, વડની અંદર પણ, સોરી, મંદિરના પણ દર્શન કરાવી બીજા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ટ્રાફિક જોઈ શકો આજે કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન મંદિરના દર્શન કરાવી મિત્રો.
બાપા સીતારામ જગદીશભાઈ વિરોલ પ્રજાપતિ બાપા સીતારામભાઈ. દાનાભાઈ દાદાના ભાઈ લાઈ દાનાભાઈ બાપા સીતારામભાઈ. હરસુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે, તો હરસુખભાઈને પણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચિંતનભાઈ મહેતા બાપા સીતારામ, જય માતાજી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો મિત્રો. ચિંતનભાઈ મહેતા, બજરંગદાસ બાપા. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન તો મિત્રો આજનું એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે આપણે લાઈવમાં મળશું. તો બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમારો કિંમતી સમય કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાણા. તો બધા મિત્રોને બાપા સીતારામ, સીકે ગેમિંગ બાપા સીતારામ, Radhe Radhe, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. આપનો દિવસ શુભ રહે મિત્રો.